ઉનાળો શરૂ થતાં જ ટેન્કર રાજ શરૂ. ચૂંટણી જીત્યા પછી નેતાજી એક પણ વાર આવ્યા નથી, તો પછી હવે ક્યારેય ન આવતા. આ પ્રકારના બેનરો વડોદરાના ગોરવા ગામમાં લાગી ગયા છે. કેમ કે હજુ તો ઉનાળાનો પ્રારંભ થયો છે, ત્યાં જ ગોરવા ગામે પાણીની પારાયણ શરૂ થઈ ગઈ. સમા બાદ હવે ગોરવા વિસ્તારમાં પાણીનો પ્રશ્ન થયો છે. કોર્પોરેશન દ્વારા નાગરિકોને પીવાનું પૂરતું પાણી તો ઠીક, ચોખ્ખું પાણી પણ નથી આપવામાં આવતું, જેના કારણે નાગરિકો ત્રસ્ત છે. વિસ્તારમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. વોર્ડ 8માં સમાવિષ્ટ ગોરવા ગામની જયશ્રી ખોડિયાર નગર સોસાયટી અને સોલંકી ફળિયામાં છેલ્લા 2 મહિનાથી દૂષિત પાણી આવે છે. દૂષિત પાણીના કારણે નાગરિકો હેરાન પરેશાન છે. મહિલાઓએ પાણી આપો, પાણી આપો અને ચોખ્ખું પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા. માટલા ફોડી વિરોધ પ્રદર્શન કર્યું. મહિલાઓ એટલી હદે રોષે ભરાઈ કે તેમણે સોસાયટી કે ફળિયામાં કોઈ પણ રાજકીય પક્ષને મત માંગવા ન આવવું તેવા બેનર લગાવ્યા, તેમજ ચોખ્ખું પાણી નહીં તો વોટ નહીંના લખાણ લખ્યા, જેથી પાલિકાના શાસકો અને અધિકારીઓ દોડતા થયા. દૂષિત પાણીનું કોન્ટામિનેશન શોધવા ઠેર ઠેર અધિકારીઓએ ખાડા પણ ખોદી નાખ્યા. આંકલાવની સરકારી જમીન ગુરુકુળને ફાળવી દેતા ગ્રામજનોનો વિરોધ. સરકારી જમીનને rajkot ગુરુકુળને ફાળવી દેવામાં આવતા ગ્રામજનોએ હલ્લાબોલ કર્યો. વાત છે આંકલાવના કહાનવાડી ગામની. અહીં લોકમાતા મહીસાગર નદી કિનારે 237 વીઘા જેટલી વિશાળ સરકારી જમીન છે. આ જમીનને સરકાર દ્વારા ગુરુકુળ બનાવવા માટે આપવામાં આવતા ગામ લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ગામના લોકો એકત્રિત થઈ હલ્લાબોલ કર્યો. કોઈપણ ભોગે સરકારે આપેલ ગુરુકુળની જમીનના નિર્ણયને ચલાવી નહીં લેવાની ઉગ્ર ચીમકી આપી. જો સરકાર આ નિર્ણય પાછો નહીં ખેંચે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી. ગામ લોકોએ કહાનવાડી ગ્રામ્ય પંચાયતને તાળાબંધી કરી. લોકોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં ઘણી શૈક્ષણિક સંસ્થા આવેલી છે, તેમજ ચોમાસામાં લોકમાતા મહીસાગરમાં ઉપરવાસમાંથી આવતા પાણીના કારણે પૂર આવે છે. આ જમીન પૂર પીડિત લોકો માટે આશ્રયસ્થાન છે. માટે સમગ્ર ગામ લોકોએ સરકારના આ નિર્ણયનો વિરોધ નોંધાવ્યો અને જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરી. અમરેલીમાં જાહેર શૌચાલય બંધ કરાતા વેપારીઓનો હલ્લાબોલ.
અમરેલી શહેરમાં જાહેર શૌચાલય બંધ કરાતા વેપારીઓમાં વિરોધ ફાટી નીકળ્યો છે. રોડ પર ઉતરી ધરણા પ્રદર્શન કરી હલ્લાબોલ કર્યો હતો. શહેરના ટાવર ચોક વિસ્તારમાં વેપારીઓએ ટપોટપ દુકાનો બંધ કરીને વિરોધ દર્શાવ્યો. વિકાસની ગુલબાંગો વચ્ચે વેપારીઓ એક શૌચાલયના કારણે પરેશાન થયા. કેટલાક વેપારીઓએ શૌચાલયને આડે દિવાલ બનાવી લેતા સેંકડો વેપારીઓ અને ગ્રાહકો પરેશાન થયા છે. છેલ્લા દસેક દિવસથી આ મુદ્દે પાલિકા સાથે વાટાઘાટો ચાલી રહી હતી, પરંતુ કોઈ પરિણામ ન મળતા વેપારીઓએ દુકાનો બંધ કરી રસ્તા પર બેસી ગયા. હોબાળો થતા તંત્ર દોડતું થયું. વિરોધ બાદ શૌચાલય પાસેની દિવાલ દૂર કરવાની કામગીરી કરાઈ.
ઊંઝામાં જાજરમાન જીરાના ભાવ ઘટતા ખેડૂતોના દિલ તૂટ્યા.
ઊંઝા પંથકમાં જીરું પકવતા ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો. એક સમયે કોહિનૂર ગણાતા જીરાના ભાવ કોડીના થઈ ગયા. ખેડૂતોના દિલ તૂટ્યા છે. હાલ મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની બમ્પર આવક થઈ રહી છે. દરરોજ જીરાની 35,000થી વધુ ગુણીની આવક થઈ છે. ખેડૂતો સારા ભાવ મળશે તેવી આશાએ હોંશે હોંશે પોતાના મહેનતનું જીરું લઈને યાર્ડ સુધી પહોંચી રહ્યા છે, પણ ભાવ સાંભળી આંખમાંથી આંસુ સરી જાય છે, કેમ કે ગત વર્ષની તુલનાએ ખેડૂતોને ઓછા ભાવ મળતા નિરાશ થયા છે. હાલ 20 કિલો જીરાના ભાવ 4થી 4,500 સુધી ચાલી રહ્યા છે, જ્યારે કે ગત વર્ષે 5થી 6 હજારનો ભાવ હતો, જેથી બિયારણ સહિતના ભાવ પણ હવે પોષાય તેવા નથી. જીરુના ભાવ ઓછા મળતા પડ્યા પર પાટું જેવો ઘાટ ઘડાયો. આ તરફ વેપારીઓનો દાવો છે કે ગત વર્ષનું જીરું પણ સ્ટોરેજમાં પડ્યું છે અને હાલ આવક વધુ હોવાથી ભાવ ઓછા છે. હવે વધુ ભાવ નહીં ઘટે. આગામી સમયમાં ભાવમાં તેજી આવે તેવી શક્યતા છે. બોડેલીમાં ટેકાના ભાવે તુવેર ખરીદવા માટે સેન્ટર શરૂ. છોટાઉદેપુર પંથકના તુવેરની ખેતી કરતા ખેડૂતો માટે આનંદના સમાચાર. હવે ટેકાના ભાવે તુવેરની ખરીદી થાય તે માટે બોડેલી ખાતે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધી ખેડૂતોને તુવેરના ટેકાના ભાવ મળતા ન હતા, જેથી વેપારીઓને મોં માંગ્યા ભાવે તુવેર આપવી પડતી હતી. હવે સરકાર દ્વારા બોડેલી એપીએમસી ખાતે કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. સરકાર દ્વારા ટેકાના ભાવે મણે 7,550માં ખરીદી કરવામાં આવે છે, જ્યારે વેપારી આ જ તુવેરના મણના 6,500 રૂપિયા આપે છે. એટલે સેન્ટર શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો પાર નથી. 747 ખેડૂતોની તુવેરની ખરીદી માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. યોગ્ય ભાવ અને યોગ્ય તોલ માપથી ખરીદી થતાં ખેડૂતોની આવકમાં વધારો થયો. આ પ્રસંગે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા, ભાજપના નવા નિમાયેલા પ્રમુખ ઉમેશ રાઠવા પણ હાજર રહ્યા. જામખંભાળિયા તાલુકાના ખેડૂતોની સિંચાઈની સમસ્યા દૂર, પહોંચ્યું નર્મદા મૈયાનું પાણી.
જામખંભાળિયા તાલુકાના વિંજલપર ગામના ખેડૂતોની ઉનાળુ પાક માટેની સિંચાઈની સમસ્યા દૂર થઈ ગઈ. ખંભાળિયા તાલુકાના વિંજલપર ગામે નર્મદાના નીર પહોંચતા ખેડૂતોના ચહેરા પર હીર આવ્યું. ઉનાળાની શરૂઆત સાથે જ નર્મદાના નીર આવતા ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ. ઉનાળુ પાક ખેડૂતો ચિંતા વગર લઈ શકે તે માટે નર્મદાનું પાણી છોડાયું. નર્મદાનું પાણી આવવાથી ઉનાળુ પિયત માટે ખેડૂતોને મહત્વનો ફાયદો મળશે.
ચકચારી મફાભાઈ પટેલ મર્ડર કેસના આરોપી પકડાયા, 10 લાખમાં હપ્તાની સોપારી લેતા.
સુરતની અનિલ કાઠી ગેંગના શૂટર રહી ચૂકેલા બે શખ્સો રાજકોટથી ઝડપાયા. ધર્મેશ ઉર્ફે દેવેન્દ્ર રાવળદેવ અને સમાધાન ઉર્ફે આનંદસિંહ રાજપૂત નામના બંને શખ્સોને rajkot ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. 10 લાખ રૂપિયાની સોપારી લઈ હત્યાની ઘટનાને અંજામ આપતા હતા. લીંબડી અને મહેસાણામાં વર્ષ 2023માં થયેલા ચકચારી મફાભાઈ પટેલ હત્યાને આ બંને આરોપીઓ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પણ સોપારી લઈ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો અને એટીએમ ચોરી કરવાના ગુનાઓ પણ આચર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપીને તેમની પાસેથી ગેરકાયદેસર હથિયાર કબજે કર્યા હતા. ધર્મેશ ઉર્ફે દેવેન્દ્ર રાવળદેવ અને આનંદસિંહ રાજપૂત નામના આ બંને શખ્સો રાજકોટમાં હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલને મળી હતી. બાતમીના આધારે બંને આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ રાજકોટમાં છુપાવવા માટે આવ્યા હતા.
જો કે તેઓ રાજકોટથી જ ઝડપાઈ ગયા.
પતિના અવસાન બાદ ઓલપાડની મહિલા ખેતીકામમાં જોતરાઈ કરે છે લાખોની કમાણી.
કહેવાય છે ને કે મહિલા જે ધારે તે કરી શકે છે. આ વાતને ચરિતાર્થ કરી છે ઓલપાડની ગુજરાતણે. પતિના અવસાન બાદ 50 વીઘામાં ખેતી કરી કરે છે લાખો રૂપિયાની કમાણી. સુરતના ઓલપાડમાં આવેલા ઉમરાછી ગામમાં લલિતાબહેન પરિવારનો આધાર બન્યા છે. આ મહિલાના પતિને કેન્સર હોવાથી તેમનું મૃત્યુ થઈ ગયું. લલિતાબેન તેમના 3 બાળકોનું ગુજરાન કેવી રીતે ચલાવશે તેવી ચિંતા તેમને રહેતી હતી, પરંતુ લલિતાબેને હાર ન માની. તેમણે એ જ ખેતરમાં કામ કરવાનું શરૂ કર્યું જે ખેતરમાં તેમના પતિ કામ કરતા હતા. આજે લલિતાબેન પોતે ટ્રેક્ટર ચલાવી એક જમીન માલિકની 50 વીઘા જમીન ખેડે છે. લલિતાબેન કહે છે કે તેમના પતિએ તેમને રમત રમતમાં જ ટ્રેક્ટર શીખવ્યું હતું, પરંતુ આ રમતમાં શીખેલ ટ્રેક્ટર તેમને કામે લાગ્યું અને પતિના અવસાન બાદ જમીન ખેડી તેમની 2 દીકરીઓને પરણાવી. ત્યારે ખરેખર લલિતાબેન તમામ મહિલાઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.
આ તરફ બનાસકાંઠાની મહિલા વાટોથી બની લાખોપતિ.
બનાસકાંઠાની મહિલા ભગવાનને રીઝવવા માટેનું કામ કરી લાખોપતિ બની. જી હા, લખપતિ દીદી યોજનાના કારણે આજે લાખો મહિલાઓ આર્થિક રીતે સદ્ધર થઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના આલવાડા ગામના રહેવાસી રમીલાબેન જોશીએ 1.5 લાખની લોન લઈ દીવાની દિવેટ બનાવવાનું મશીન અને રો મટીરીયલની ખરીદી કરી હતી અને દીવાની દિવેટ બનાવવાનું કામ શરૂ કર્યું. હાલ તેઓ વર્ષે 1.20 લાખથી વધુની કમાણી કરે છે. તેઓ 7 રૂપિયામાં દીવાની દિવેટનું પેકેટ વેચે છે, જેની બજાર કિંમત 10 રૂપિયા છે. તેમની સાથે અત્યારે 6 જેટલી બહેનો પણ આ જ કામ કરીને પગભર બની છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના જેગોલમાં રહેતા જોશી રંજનબેન પણ જૂન 2024માં 1 લાખની લોન સ્વસહાય જૂથમાંથી લઈને દિવેટ બનાવવાનું મશીન ખરીદ્યું હતું અને આજે તેઓ પણ વાર્ષિક 1 લાખથી વધુ કમાણી કરે છે અને પગભર બન્યા છે. ઉલ્લેખનીય છે કે મહિલાઓ કૃષિ, પશુપાલન, હસ્તકલા અને સ્થાનિક ક્ષેત્રોમાં વ્યવસાય શરૂ કરી શકે તેના માટે સરકાર દ્વારા તાલીમ, આર્થિક સહાય અને બજાર સાથે જોડાણની સુવિધા આપવામાં આવે છે. લખપતિ દીદી યોજના હેઠળ અનેક મહિલાઓ સરકાર પાસેથી લોન લઈ પોતાના ધંધાની શરૂઆત કરે છે. આ યોજના ગ્રામીણ મહિલાઓ માટે મદદરૂપ સાબિત થઈ છે.
હવે વાત બારડોલીની, એક એવી પંચાયત જેના પર રાજ કરે છે માત્ર જ મહિલાઓ.
એક એવી પંચાયત છે જ્યાં આખે આખી પંચાયત મહિલાઓની છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અલુરા ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચથી માંડીને તમામ ગ્રામ પંચાયતના સભ્યો પણ મહિલાઓ જ છે. છેલ્લા 30 વર્ષથી ચૂંટણી થઈ નથી. ગામના આગેવાનોએ ભેગા મળી ગામનું વાતાવરણ સારું જળવાઈ રહે તે માટે તમામ સીટો મહિલાઓને ફાળવી તમામ સીટો બિનહરીફ કરી સમરસ પંચાયત કરી રહ્યા છે. તો ગામનો વિકાસ પણ ઉડીને આંખે વળગે તેવો છે. હાલ ગામમાં દરેક પ્રાથમિક સુવિધાના કામો પૂર્ણ થઈ ગયા છે. તમામ મહિલાઓ ઘરની જવાબદારી બાદ પંચાયતની વિશેષ જવાબદારી નિભાવી રહી છે. ત્યારે અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓ ખરેખર એક સમાજમાં દાખલો બેસાડી રહી છે.
ગોંડલ યાર્ડ લાલ ઘૂમ મરચાથી છલકાયું, ખેડૂતોને પરત મોકલ્યા.
સૌરાષ્ટ્રના અગ્રણી ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની અભૂતપૂર્વ આવકે નવો રેકોર્ડ સર્જ્યો છે. માત્ર એક જ દિવસમાં 80,000થી વધુ ભારી મરચાની આવક નોંધાઈ. આ કારણે યાર્ડની બહાર 7થી 8 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી. સૌરાષ્ટ્રમાં નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ગઈકાલે મરચાની આવક શરૂ કરી હતી, જેમાં એક જ દિવસમાં 70થી 80 હજાર ભારી મરચાની આવક જોવા મળી. લાલઘુમ મરચાથી યાર્ડ છલકાયું હતું. યાર્ડમાં ક્યાંય પણ પગ મૂકવાની પણ જગ્યા ન હતી. ગોંડલ યાર્ડમાં 2 દિવસ પહેલા 2 લાખ ગુણી ધાણાની આવક થઈ હતી, જેને લઈને હાલ માર્કેટ યાર્ડ પાસે મરચું ઉતારવાની જગ્યા નથી. હજુ ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર 200 જેટલા વાહન લાઇનમાં ઊભા છે. યાર્ડના સત્તાધીશોએ મરચા પાછા લઈ જવા ખેડૂતોને વિનંતી કરી છે. મરચાની હરાજીમાં 20 કિલોના ભાવ રૂપિયા 1000થી લઈને 2500 સુધીના જોવા મળ્યા છે. માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક થતાં હાલ મરચાની આવક બંધ કરવામાં આવી છે, કેમ કે 80,000 બોરી વેચાતા હોળીની રજાઓ અને માર્ચ એન્ડિંગની રજાઓ બાદ કરતા લગભગ 2 મહિના થશે. 2 મહિના સુધી મરચું તડકામાં ખુલ્લામાં પડ્યું રહે તો મરચાના કલર જઈ શકે, બગડવાની શક્યતા રહે. ત્યારે યાર્ડના સત્તાધીશો દ્વારા અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી મરચાની આવક બંધ કરી.
સાળંગપુરમાં કષ્ટભંજન દાદા સિલ્વર ડાયમંડ વાઘાના દિવ્ય શણગારથી ચમક્યા. 100 કિલો સુખડી, 100 કિલો લાડુનો અન્નકૂટ ધરાવાયો.
સાળંગપુરમાં કષ્ટભંજન દાદા સિલ્વર ડાયમંડ વાઘાના દિવ્ય શણગારથી ઝગમગી ઉઠ્યા. સાળંગપુર ધામમાં કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર કરાયો હતો. શ્રી કષ્ટભંજન દેવને ચાંદીના 1,08,000 પ્લસ હીરાજડિત વાઘા પહેરાવવામાં આવ્યા. હનુમાનજીને પહેરાવવામાં આવેલા વાઘાનું વજન 15 કિલો છે. સાથે જ કષ્ટભંજન દેવના મુગટમાં 7,000 અને કુંડમાં 3,000 હીરા લગાવવામાં આવ્યા. આ ઉપરાંત વાઘામાં 200 રિયલ ડાયમંડ, 100 ગ્રામ રોડિયમ, 200 માણેક અને 200 પન્નાનું જડતર કરાયું છે. આ વાઘામાં 14 કિલો ચાંદીનો ઉપયોગ થયો છે. આ વાઘામાં મુગટ, કલગી, કુંડળ, ગળાબંધ, સુરવાલ, રજવાડી સેટ, મોજડી અને કંદોરો પણ સામેલ છે. આ મુગટમાં 7,000 અને મોજડીમાં 3,000 ડાયમંડ છે. આ વાઘામાં 3D work, Bikaneri મીણો, પેઇન્ટિંગ મીણો, ફિલગ્રી વર્ક અને એન્ટિક વર્ક કરવામાં આવ્યું છે. વાઘાને આકર્ષણ બનાવવા માટે મીણા કારીગરીથી 24 જેટલા મોર ડિઝાઇન બનાવવામાં આવ્યા છે. આ વાઘા બનાવવા માટે 8 મુખ્ય ડિઝાઇનર અને કારીગરોએ લગભગ 1800 કલાક કામ કર્યું. ત્યારે આવા દિવ્ય અને ભવ્ય શણગાર દર્શનનો લાભ હજારો ભાવિકોએ ધન્યતા અનુભવી હતી મેળવીને. તો મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે દાદાને 100 કિલો સુખડી અને 100 કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવાયો, જેના દર્શન કરી ભક્તો ધન્ય બની ગયા હતા.
સુરેન્દ્રનગર પંથકમાં ખનન ચોરી કરતા ટ્રક ચાલકોએ રીતસરનો આતંક મચાવ્યો. સુરેન્દ્રનગરના ચોટીલા નેશનલ હાઈવે પર રેતી ભરીને જતા ડમ્પર ચાલકે દાદાગીરી કરી અનેક લોકોના જીવ જોખમમાં નાખ્યા. ટ્રાફિકથી ધમધમતા નેશનલ હાઈવે પર ડમ્પર ચાલકે રસ્તા વચ્ચે જ ડમ્પર ઊંચું કરી રેતીના ઢગલા કરવાનું શરૂ કરી દીધું હતું, જેથી પાછળ ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. એટલું જ નહીં, રેતી ઠાલવતી વખતે ડમ્પર ઊંચું થયું અને ડમ્પરની ટક્કરથી હાઈવે પર લગાવેલું સાઇનબોર્ડ ધરાશાયી થઈ ગયું. ધરાશાયી થયેલું સાઇનબોર્ડ પાછળ આવતી કાર પર પડતા કારને ભારે નુકસાન થયું છે. જો કે કારમાં સવાર 3થી 4 લોકોનો આબાદ બચાવ થતા દુર્ઘટના ટળી હતી, પરંતુ લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા, જેથી ડરનો માર્યો ડમ્પર ચાલક સ્થળ પર જ ડમ્પર મૂકી નાસી છૂટ્યો હતો.
કરનારાઓ સામે થશે કાર્યવાહી. એન્ટી રેગિંગ કમિટીની બેઠકમાં નિર્ણય. એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન.
આ વિરોધ, સૂત્રોચ્ચાર, હલ્લાબોલ અને રજૂઆતના દ્રશ્યો છે ભાવનગરના. મેડિકલ કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ જુનિયર વિદ્યાર્થીઓનું જીવલેણ રેગિંગ કરતા વિરોધ ફાટી નીકળ્યો છે. રેગિંગને લઈને શિક્ષણ જગત શર્મસાર થયું છે, ત્યારે ભાવનગરમાં એનએસયુઆઈ અને યુથ congress દ્વારા વિરોધ કરાયો હતો. એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના આગેવાનોને કોલેજની અંદર ઘૂસવા ન દેતા હોબાળો મચાવ્યો હતો. હલ્લાબોલ કરી મેડિકલ કોલેજમાં ચાલી રહેલી રેગિંગ કમિટીની બેઠકમાં ઘૂસી ગયા હતા. હલ્લાબોલ કરી ઓફિસ ગજવી હતી અને રેગિંગના મામલે રજૂઆત કરી. બીજી તરફ ભાવનગર મેડિકલ કોલેજમાં એન્ટી રેગિંગ કમિટીની બેઠક મળી. કોલેજના ડીને ખાતરી આપી કે રેગિંગ કરનાર વિદ્યાર્થીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવાશે. આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તે પ્રમાણે પણ કડક આદેશ અપાયા. ભવિષ્યમાં પણ આ પ્રકારની ઘટના કોઈપણ ડોક્ટર સાથે ભાવનગર મેડિકલ કોલેજમાં ન બને તે માટે પણ જણાવવામાં આવ્યું.
માંદા પાડે તેવી ગરમી પડશે, તડકામાં ન નીકળવા ચેતવણી. આગ ઓકતી ગરમીની શરૂઆત હવે થઈ ગઈ છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ રાજ્યમાં ખતરનાક હીટવેવની આગાહી કરી. સૌરાષ્ટ્ર કચ્છમાં 5 દિવસ સુધી હીટવેવની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરાયું. ઉત્તર ગુજરાતમાં 3 દિવસ માટે યલો એલર્ટ છે. હવામાન વિભાગના અનુમાન મુજબ રાજ્યના કેટલાક ભાગોમાં આ ગરમી લોકોને અકળાવી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠા વિસ્તારમાં ગરમી અને ભેજયુક્ત વાતાવરણથી લોકોની મુશ્કેલી વધી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં યલો વોર્નિંગ જાહેર કરાઈ. આગામી 5 દિવસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં રહેવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં 10થી 12 માર્ચ દરમિયાન હીટવેવની શક્યતાના પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે. હાલમાં ગુજરાત ઉપર ઉત્તર પશ્ચિમ તથા ઉત્તર દિશા તરફથી પવન આવી રહ્યા છે અને તેથી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. હવામાન વિભાગે હીટવેવની સંભાવનાના પગલે લોકોને ખુલ્લા તડકામાં નીકળવાથી બચવાની સલાહ આપી છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસની જ પોલ ખોલી, કહ્યું કે ભાજપ સાથે મળેલા કોંગ્રેસના ગદ્દારોને કાઢી મૂકીશું.
ગુજરાતના પ્રવાસે આવેલા રાહુલ ગાંધીએ બીજા દિવસે છોતરાફાડ સંબોધન કરી કોંગ્રેસની જ પોલ ખોલી નાખી. કોંગ્રેસના નેતાઓને અરીસો બતાવ્યો. રાહુલ ગાંધીએ congress કાર્યકરોમાં નવી ઉર્જા ભરવા માટે સંવાદ કર્યો. આ સંવાદ દરમિયાન સંબોધન કરતા રાહુલ ગાંધીએ કોંગ્રેસની જ પોલ ખોલી નાખતા ખળભળાટ મચી ગયો. પહેલીવાર અનોખા અંદાજમાં સંબોધન કરતા રાહુલે પોતાની અને કોંગ્રેસની એક એક ખામીનું વર્ણન કર્યું. સંબોધનની શરૂઆતમાં કોંગ્રેસે ગુજરાતની જનતાની અપેક્ષા પૂરી ન કરી હોવાનો ઉલ્લેખ કર્યો. છેલ્લા 30 વર્ષથી congress ગુજરાતમાં સત્તા પર કેમ નથી આવી રહી તેના કારણો ખુલ્લેઆમ ઉજાગર કર્યા. રાહુલ ગાંધીએ ખુલ્લા મંચ પરથી કાર્યકર્તાઓને ખખડાવતા કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસમાં બે ટીમ છે. કોંગ્રેસના જ કેટલાક નેતા ભાજપ સાથે મળેલા છે. આવા નેતાઓને કોંગ્રેસમાંથી હાંકી કાઢવા આહવાન કર્યું.
25 મિનિટના સંબોધનમાં તડને ફળ કરતા રાહુલ ગાંધીએ કહ્યું કે કેટલાક લોકો ભાજપ સાથે મળી ગયા છે. આવા લોકો સામે જો કાર્યવાહી કરવી પડશે તો કરીશું. 10થી 15 લોકોને કાઢી મૂકવા પડે તો પણ કાઢી નાખીશું. 5% વોટ શેર વધ્યો એટલે ગુજરાતમાં વાત પૂરી. પહેલીવાર રાહુલ ગાંધીએ 3 દાયકા કરતા વધુ સમયથી જૂથોમાં વહેંચાયેલા કોંગ્રેસના નેતાઓને પણ સ્પષ્ટ શબ્દોમાં બહારનો રસ્તો દેખાડી દેવા સુધીની વાત કરી દીધી. આમ 2 દિવસના પ્રવાસ દરમિયાન રાહુલ ગાંધીએ સમગ્ર કોંગ્રેસના નબળા પાસાઓ તો ઉજાગર કરી દીધા. હવે આગામી 8 અને 9 એપ્રિલે યોજાનારા અધિવેશન બાદ કોંગ્રેસનું નવસર્જન કરવાની ગાંઠ વાળી લીધી હોય તેવું લાગી રહ્યું છે.
ये जो दो ग्रुप्स हैं इनको अलग करना है सीधा। अगर हमें सख्त कार्रवाई करनी पड़ी, 10, 15, 20, 30, 40 लोगों को निकालना पड़ा, निकाल देना चाहिए।
શાહે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. કોડીનારમાં શુગર મિલ પુનઃ શરૂ કરી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે, ત્યારે પ્રવાસની શરૂઆત મહાદેવના શરણે શીશ ઝુકાવીને કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે ગીર સોમનાથ પહોંચ્યા હતા. દિલ્હીની ચૂંટણી જીત્યા બાદ પ્રથમ વખત અમિત શાહ સોમનાથ ખાતે આવી પહોંચ્યા. વૈદિક મંત્રોચ્ચાર સાથે અમિત શાહનું સ્વાગત કરાયું. સોમનાથ મંદિરે શાહે દર્શન કર્યા. રુદ્ર સૂક્તના મંત્રોચ્ચાર સાથે અમિત શાહ દ્વારા સોમેશ્વર પૂજા કરાઈ. ઘી, દૂધ, દહીં, સાકરયુક્ત જળ અને મધ સહિતના દ્રવ્યો વડે કરવામાં આવ્યો અભિષેક. પૂજન સામગ્રી અર્પણ કરી સાથે ધ્વજ પૂજન અને મહાપૂજાનો સંકલ્પ કર્યો. ભગવાન સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવ્યું. બપોર બાદ અમિત શાહ કોડીનાર પહોંચ્યા હતા. અહીં શુગર મિલના મેદાનમાં તાલાલા અને કોડીનાર શુગર મિલોના પુનરુદ્ધાર અને આધુનિકીકરણ કાર્યનું ભૂમિપૂજન કર્યું. સહકારિતા મંત્રી અમિત શાહે અંદાજે 6 થી 7 હજાર ખેડૂતોને સંબોધન પણ કર્યું. ખેડૂતોને સંબોધતા શાહે જૂની યાદો તાજા કરી હતી. કહ્યું કે 2002માં ગુજરાત ગૌરવ યાત્રા લઈ નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે નરેન્દ્રભાઈ અને દિલીપભાઈ ત્રણેય આખી રાત આ જ શુગર મિલમાં રોકાયા હતા, જે બાદ આ મિલ બંધ થઈ. મોદી સાહેબે વચન આપ્યું હતું કે તેઓ આ મિલને ફરી શરૂ કરશે. તેમણે તેમનું વચન નિભાવ્યું. ખેડૂતોની સમૃદ્ધિનું કામ આ મિલો શરૂ થવાથી થશે. 10,000 ખેડૂતોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. આ બંને મિલ શરૂ થવાથી ગીર પંથકમાં ફરી સોનાનો સૂરજ ઉગશે. જે બાદ હવે ગૃહમંત્રી જૂનાગઢના ચાંપરડા ગામે બ્રહ્માનંદ આશ્રમમાં આવેલી કોલેજનું ઉદ્ઘાટન કરી ahmedabad પરત ફર્યા. રવિવારે સવારે શાહ જૈનાચાર્ય બુદ્ધિસાગર સુરેશ્વર મહારાજની જન્મજયંતિના કાર્યક્રમમાં ભાગ લઈ 150 રૂપિયાના સિક્કાનું અનાવરણ કરશે. આ પછી તેઓ ahmedabad ડિસ્ટ્રિક્ટ બેંકના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવમાં હાજરી આપશે. બપોર બાદ અડાલજમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કાર્યક્રમમાં વકીલોની શપથવિધિ કરાવશે. તે પછી ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ડિજિટલ સેવા પોર્ટલનું લોકાર્પણ કરી ડભોડાની શાશ્વત મિથિલા ફાઉન્ડેશન સંસ્થાની મુલાકાત લેશે. મોડી રાત્રે તેઓ પરત ફરશે.
બીજી તરફ પીએમ મોદીના નવસારીના કાર્યક્રમમાં રચાયો ઇતિહાસ. પીએમ મોદીની સુરક્ષાની જવાબદારી 3500 મહિલાઓએ કરી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નવસારીના બીજા દિવસના કાર્યક્રમ દરમિયાન ઇતિહાસ રચાયો. મહિલા દિવસ નિમિત્તે પીએમના કાર્યક્રમ દરમિયાન જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં મહિલાઓ જ મહિલાઓ દેખાતી હતી. નવસારીના લખપતિ દીદી કાર્યક્રમમાં હેલીપેડથી લઈ ડોમ સુધીના તમામ સ્થળ પર જોવા મળ્યો વુમન પાવર. 8મી માર્ચ વિશ્વ મહિલા દિન નિમિત્તે પ્રધાનમંત્રીના વાસી બોરસી ગામે યોજાયેલા કાર્યક્રમમાં પીએમ મોદીની સુરક્ષાની જવાબદારી મહિલાઓના શિરે રહી. લખપતિ દીદી કાર્યક્રમમાં અંદાજે 1.5 લાખથી વધુ મહિલાઓ ઉપસ્થિત રહી, જેના સંચાલન માટે 3500થી વધુ મહિલા સુરક્ષા કર્મીઓ જવાબદારી સંભાળી, જેમાં 2000થી વધુ મહિલા કોન્સ્ટેબલ, 200 મહિલા પીએસઆઈ, 90 મહિલા પીઆઈ તેમજ 16 મહિલા ડીવાયએસપી, 5 મહિલા આઈપીએસ, 1 મહિલા અગ્ર ગૃહ સચિવ નિપુર્ણા તોરવણેના સુપરવિઝન હેઠળ પીએમ મોદીની સુરક્ષા સંભાળી. 2300 મહિલા પોલીસકર્મી આંતરિક અને બાહ્ય સુરક્ષાની ગ્રાઉન્ડ સ્તરની જવાબદારી સંભાળી, જ્યારે પુરુષ પોલીસકર્મીઓ પાર્કિંગ અને ટ્રાફિક વ્યવસ્થા સંભાળી. પીએમ મોદીની સભાનું સંપૂર્ણ સંચાલન મહિલાઓએ કર્યું, તો હેલીપેડથી ડોમ સુધી પીએમ મોદીના રોડ શોના કાફલા આગળ 300 બહેનો ચાલી. ત્યારે મહિલા દિવસે ખાસ કરીને યુવતીઓમાં સૌથી વધુ ઉત્સાહ જોવા મળ્યો. કોલેજની વિદ્યાર્થીઓએ પીએમ મોદીનું સ્વાગત કર્યું. 150થી વધુ યુવતીઓએ પરંપરાગત વેશ ધારણ કરી ગરબાની રમઝટ બોલાવી.
સુરતમાં મોદીને જોઈને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો યુવક.
7 માર્ચે pm modi સુરતના પ્રવાસે હતા. આ દરમિયાન સભા સ્થળે એક યુવક પીએમ મોદીને જોઈને ભાવુક થઈ ગયો. પીએમ મોદીને જોઈ યુવક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. યુવક હીરાબા અને પીએમ નરેન્દ્ર મોદીનું પેઇન્ટિંગ લઈને આવ્યો હતો. યુવકને ભાવુક થતો જોઈ પીએમએ પોતાનો કાફલો રોકાવ્યો અને યુવકનું પેઇન્ટિંગ મંગાવ્યું અને એના પર ઓટોગ્રાફ આપ્યો હતો. એ બાદ યુવક રાજી થઈ ગયો હતો. ઉધનામાં રહેતો ઓમ ચૌધરી જેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને માતા હીરાબાનું પેઇન્ટિંગ કર્યું હતું, જે પેઇન્ટિંગ સાથે ઊભા ઓમ ચૌધરી જનસભામાં ભાવુક થઈ રડી પડ્યો હતો, જે જોઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનો કાફલો રોકાવ્યો, પેઇન્ટિંગ હાથમાં લઈને તેની ઉપર ઓટોગ્રાફ આપ્યો હતો. ઓમ ચૌધરીને નાનપણથી જ પેઇન્ટિંગનો શોખ છે. તેમનું કહેવું છે કે મને વિશ્વાસ નહોતો કે મારા આ પેઇન્ટિંગ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓટોગ્રાફ આપશે. pm modi મારી સામે જ આવતા આપમેળે જ મારા આંખોમાંથી આંસુઓની ધારા વહેવા માંડી હતી. ઓમ ચૌધરી સુરતના ખાનગી કોલેજમાં બીએસસીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે.
મોદીના નવસારીના કાર્યક્રમમાં જોવા મળ્યો લખપતિ દીદીઓનો મહાકુંભ.
pm modi નવસારીના કાર્યક્રમમાં જોવા મળ્યો લખપતિ દીદીઓનો મહાકુંભ. 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે લખપતિ દીદીઓ સાથે સંવાદ કર્યો હતો. વિશ્વ મહિલા દિન નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવસારીના બોરસી ગામે પહોંચ્યા હતા. અહીં પહેલા લખપતિ દીદીઓને મળ્યા, તેમની સાથે સંવાદ કર્યો હતો. કેટલી મહેનતથી લખપતિ બન્યા તેની કહાણી પણ સંભળાવી હતી.
લખપતિ દીદી સાથે 30 મિનિટ સુધી સંવાદ કર્યો. સંવાદ પૂર્ણ થયા બાદ પીએમ મોદીએ 700 મીટરના રોડ શો કર્યો. ખુલ્લી જીપમાં પીએમ મોદીએ સભા સ્થળ સુધી રોડ શો કરી પહોંચી લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. અહીં પીએમ મોદીએ મહિલા દિવસે 41,000 લખપતિ દીદી સહિત 1.5 લાખ મહિલાઓનું સન્માન કર્યું. આ કાર્યક્રમમાં સફળ મહિલાઓ કે જેઓ વાર્ષિક 1 લાખ રૂપિયાથી વધુની કમાણી કરે છે તેઓને સન્માનિત કરવામાં આવી. બાદમાં ગુજરાતભરમાંથી આવેલી મહિલાઓને પીએમને સંબોધન કર્યું હતું. સંબોધનમાં જણાવ્યું કે હું દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છું. મારી જિંદગીના એકાઉન્ટમાં કરોડો માતા, બહેનો, દીકરીઓના આશીર્વાદ છે. તમારા આશીર્વાદથી ત્રીજી વાર પીએમ બન્યો. તો સંબોધન દરમિયાન પીએમએ પોતાના 2014થી અત્યાર સુધી મહિલાઓ માટે કરેલા કામની યાદી ગણાવી. તો સાથે જ નમો ડ્રોન દીદી અભિયાનના વખાણ કરી કહ્યું કે ખેતીમાં નવી ક્રાંતિ ઊભી થઈ છે અને બહેનોને લાખોની આવક થઈ રહી છે.
सब इंस्पेक्टर, डीएसपी से लेकर वरिष्ठ ऑफिसर तक यहाँ की सुरक्षा व्यवस्था महिलाएं ही संभाल रही।
આગળના 5 વર્ષમાં 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનો સંકલ્પ છે.
ये नारी शक्ति के सामर्थ्य का ही उदाहरण है।